સાહેબોને મારા પ્રણામ, તેમજ વાલા મારા ખેડૂત ભાઈઓ અને બહેનો. તો આ તકે આપણે આ કૃષિ મહોત્સવમાં ભેગા થયા તો તમારી બહોળી સંખ્યામાં હાજરી છે. તો ખાસ આપણે આવકનો સ્ત્રોત મેન આપણી ખેતી હોય અને ખેતીના કાર્યક્રમમાં આપણી હાજરી જરૂરી છે. એક તો એ મંત્ર લઈ લઈ, કારણ કે આપણા સાહેબો છે ને એ દિલથી કેવડી મહેનત કરતી હોય, આપણી સરકાર કેવડા ખર્ચા કરતી હોય, ત્યારે આપણે આપણા વ્યવહારિક કામ હોય તો ત્યાં તો આપણે સહપરિવાર જતા હોઈએ, પણ જ્યારે કૃષિનું આયોજન હોય ત્યારે આપણી સંખ્યા તૂટતી હોય ને ખેડૂત મિત્રો, તો એ એક અફસોસની વાત છે. આજે તમે આ બહોળી સંખ્યામાં આવ્યા ને એ બદલ ખૂબ ખૂબ આભાર. અને કાયમી એક મંત્ર રાખી કે આપણી આવકના સ્ત્રોત ન હોય, ખાલી ખેતીમાંથી નિર્ભર હોય, ત્યારે ખેતી બાબતે કાંઈ પણ કામ હોય તો જાગૃત થઈ અને અચૂક આપણી હાજરી રાખશું. હવે મારો પરિચય આપું. ગામ સતાપર, Vijay herma, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ. પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એના રિઝલ્ટ મેં જોયા છે મારી વાડી ઉપર. તો આપણે સુભાષ પાલેકર જે પ્રાકૃતિક ખેતી છે એના બધા આયામો વાપરું છું, ગૌ માતાનું પાલન કરું છું. અને આપણે એક માનસિકતામાંથી બહાર આવવાનું છે કે પ્રાકૃતિક કૃષિ કરવાથી ઉત્પાદન ઘટી જાય છે, તદ્દન ખોટી વાત છે. ક્યાંક ને ક્યાંક સરકારે જે ખેડૂતોના પ્રશ્ન છે એને જળમૂળમાંથી કાઢવા માટે જે પ્રાકૃતિક કૃષિ લઈ આવ્યા છે તેને અપનાવવાનું છે. હવે એમાં પહેલો પ્રશ્ન છે કે ખેતીના ખર્ચા નાબૂદ થઈ જાય છે, તો એક તો ખર્ચા ઘટી જાય, બીજી વાત એવી આપણે ભાવ મળતા નથી એની. તો પ્રાકૃતિક કૃષિ કરતો ખેડૂત આપણી આજુબાજુ છે તે સારા ભાવે એનું માર્કેટ કરે છે, એ આપણે બધાએ જોયું છે. તો બીજો પ્રશ્ન હલ થઈ જાય છે આપણા ભાવનો. તો આ સરકારનું બહુ મોટું પગલું છે. ક્યાંક ને ક્યાંક આપણે ઈશારામાં સમજવાનું છે કે સરકાર આપણને શું કહેવા માગે છે, આપણે એનું મિનિંગ સમજી જવાનો છે. આપણા ખેતીવાડીના સાહેબો છે ને એ દિલથી કામ કરે છે, એમને પણ વંદન કરવાના. જુઓ આપણા હરેક કામમાં એ કેટલી એની હાજરી હોય, એ સચોટ એનું કામ કરે છે. એકબીજાના વાક કાઢવા કરતાં આપણે બધાય પ્રાકૃતિક ખેતી અપનાવી અને આપણા શાસ્ત્રમાં જેમ લખેલું છે, જેમ આપણા કૃષ્ણ ભગવાનનો કોઈ ફોટો ગૌ માતા વગરનો હોય, એમ આપણા બળદેવ કે જે હળ લઈ અને એનું યુદ્ધ શૈલી તો કરી છે, પણ એ ખેતીના પેલા વૈજ્ઞાનિક હતા ત્યારે આપણું સુવર્ણ ભારત હતું, એને આપણે પાછું લઈ આવવું છે. અને હું આ અભિયાન મારા ચેનલ છે ફેસબુક અને યુટ્યુબ બેયમાં ચલાવું છું કે કઈ રીતે આપણે ખેતીને આગળ લઈ આવવી, ખર્ચા બચાવવા, કારણ કે ખેડૂતની પરિસ્થિતિ ખેડૂત સિવાય કોઈ સમજી શકવાનું નથી. ખાલી ખેડૂતને જ ખબર છે કે એની પરિસ્થિતિ કેવી છે.
તો ખેડૂત મિત્રો, સમયને સાથે ચાલી અને કુદરતી જીવનચક્ર જ્યાં ફરતું હોય, તમે જુઓ તમામ વસ્તુમાં કુદરતી જીવનચક્ર ફરે છે. એનો મિનિંગ શું છે કે તમામ જીવ એકબીજા ઉપર નિર્ભર છે. આ પદ્ધતિ પ્રાકૃતિક કૃષિમાં છે, આને આપણે અપનાવવાની છે. આપણે શેઢે પાળે ઊભેલી જે વનસ્પતિ છે એ બિનઉપયોગી નથી, ક્યાંક ને ક્યાંક કુદરતે એને ત્યાં ઉત્પન્ન કરીને તો એ જરૂર એની શેની શેમાં છે. આપણે શેઢે લાંબો હાથ કરો, લીમડો છે એનો ઉકાળો કરી એક સ્પ્રે કરી જુઓ, હું વિનંતી કરું તમને સારામાં સારા રોગમાં રિઝલ્ટ મળી જાય. ગૌ માતાનું પાલન કરી એનું ગૌમૂત્ર ખાલી સો એમએલ પંપમાં નાખો, સારામાં સારા રિઝલ્ટ મળી જાય છે. ગૌ માતાના ગોબરમાં એટલા ગુણ છે. ગૌ માતાનું દૂધ ખાવાથી આપણો અને આપણો પરિવાર તંદુરસ્ત રહેવું. એનું દૂધ, દહીં, છાશ આ અમૃત તુલ્ય છે, આપણા શાસ્ત્રમાં લખેલું છે. તો આપણે આપણા ભારતને સુવર્ણ બનાવવું હોય અને આપણું જામજોધપુર આમાં પાછળ રહી જાય કોઈ દી નહીં બને. તો હું મારા મોબાઈલ નંબર આપું છું પંચાણું ત્રણ તાવુતેર અને પંચાણું બે બાસઠ. તમામ ખેડૂત મિત્રોને વિનંતી, પ્રાકૃતિક ખેતી વિશે કાંઈ પણ કામ હોય આ નંબરમાં મને વોટ્સઅપમાં મેસેજ આપજો, ફોન ન કરતા, હું કદાચ ફોન નહીં ઉપાડી શકું. મારી ખેતી હું એક પણ મજૂર કીધા વગર ખુદ અઠ્ઠાવીસ વીઘાની ખેતી કરું છું. મિશ્ર પાક અપનાવ્યા, સારા રિઝલ્ટ મળ્યા. જ્યારે આપણે આપણા ખેતરની વેસ્ટ પરાળ સળગાવતા હોઈએ ત્યારે એને સળગાવવી નહીં. હું પાંચ વર્ષથી આ તમામ વેસ્ટ હોય એને સીધું ખેતરમાં નાખી દઉં છું અને વીઘે ત્રણસો રૂપિયાના ખર્ચાથી મારી જમીન અમૃત જેવી થઈ જાય છે. આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે અને ગૌ માતાનું પાલન. તો તમામ કિશરો કિસાન મિત્રોને આ તકે વિનંતી કે પ્રાકૃતિક ખેતી અપનાવી અને મારું જામજોધપુર આમાં પાછળ ન રહી જાય, આ મારી જવાબદારી છે અને તમારી જવાબદારી છે. આપણે આ અભિયાનમાં જોડાઈ જઈએ. અને બીજું મેં અભિયાન ચાલુ કર્યું છે કે ખેડૂત પાસેથી ઓરિજિનલ બિયારણ ખેડૂત ખરીદે. કે ઘણા બધા આપણે બિયારણમાં જોયું કે નવા બિયારણ આવ્યા એમાં ત્રીસ ટકા કાંઈક ને કંઈક મિલાવટ આવી છે, ભલે એના કારણો જે કંઈ હોય, પણ ખેડૂતના ખેતરમાં જાઓ તો ત્યાં ઓરિજિનલ છે. જેમ કે ગિરનાર ચાર અહીંયા સ્ટોલ ઉપર રાખેલી છે, મારા સ્ટોલની મુલાકાત લેજો. પ્રાકૃતિક આખી ખેતી મેં લાઈવ બતાવી છે ત્યાં. તો ગિરનાર ચારને આપણે ઓળખી કે સિંગદાણામાં હાલે એવી વેરાયટી અને એના તેલમાં એટલા બધા ગુણ છે કે મનુષ્યને ખાવામાં ઘણું બધું જે આપણા શરીરને ફાયદાકારક તત્વો છે એ અમે આવી ગયા છે, નુકસાનકારક વયા ગયા છે. તો ગિરનાર